બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. નંબર એક ઉપર મોડલ બે હજાર બાર તેરનું John Deere tractor છે. આ John Deere tractor company કન્ડિશનમાં છે અને પાવરફુલ tractor છે, ફર્સ્ટ ઓનર છે, ઘરારું tractor છે, ભાઈને વેચવાનું છે. ચાલીસ એચપીનું આ tractor છે, કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે, ઘરારું tractor છે, એકદમ ચોખ્ખું. બેટરી ભાઈ નવી નાખેલી છે, ટાયર કન્ડિશન ખૂબ સારા છે, ઓઇલ નવું નાખેલું છે, પાવરફુલ tractor છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. તો જે કોઈ પણ મારા મિત્રને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ John Deere tractor, તો તમે ભાઈની મુલાકાત જરૂરથી કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ પિચોતેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ હજી એક tractor છે, તે મોડલ બે હજાર આઠનું છે અને તે પણ ભાઈને વેચવાનું છે. તે પણ John Deere જ છે, બે હજાર આઠનું મોડલ છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન, જેનો વીડિયો તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. પિસ્તાલીસ એચપીનું આ tractor છે, ઓઇલ નવું નાખેલું છે ટ્રેક્ટરમાં, બેટરી ખૂબ સારી કન્ડિશનમાં છે, ન્યૂ બેટરી છે, ચારે ચાર ટાયર સારા છે આ ટ્રેક્ટરના પણ, પાવરફુલ tractor છે અને કંપની ફિટિંગ છે. જૂનું મોડલ છે પણ કંપની ફિટિંગ છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો આ ટ્રેક્ટરનો, John Deere ટ્રેક્ટરનો. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. પાવરફુલ tractor છે, જેનો વીડિયો જોઈ શકો છો.
બેટરી નવી છે, તેજી વરાળ બરાળ કોઈ વસ્તુ કાંઈ નહીં. કંપની ફિટિંગ બે હજાર આઠનું મોડેલ છે તોય કંપની ફિટિંગમાં એન્જિન હજી એવું ને એવું, હજી દસ વર્ષ કાંઈ ન થાય. પંખામાં ક્યાંય હડો નહીં, ઓરિજિનલ આખું કંપની કલરમાં.
કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ વીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને tractor બંને તમને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બંને tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ duster car છે, રેનોલ્ટ કંપનીની, મોડલ બે હજાર પંદરની છે, બે હજાર પંદરનું મોડલ છે અને ટુ ઓનર ગાડી છે, પાવરફુલ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ગાડીમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ચુમ્મોતેર હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી છે, એન્જિન લાઇન પણ ખૂબ સારું છે આ રેનોલ્ટ ડસ્ટરનું, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. જે કોઈ પણ મારા મિત્રને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય રેનોલ્ટ duster car, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. પાવરફુલ ગાડી છે, સાચવેલી છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કન્ડિશન પણ ખૂબ સારી, ક્યાંય ક્રેચીસ નથી, ક્યાંય ગોબો નથી, સાચવેલી ગાડી, જીજે પંદર પાર્સિંગ duster car.
અને કિંમત આ રેનોલ્ટ ડસ્ટરની ચાર લાખ પાંચ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ રેનોલ્ટ ડસ્ટર કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ Eicher tractor છે, જે મોડલ બે હજાર બારનું છે. Eicher ભાઈને વેચવાનું છે. બે હજાર બાર મોડલ છે, ત્રણસો એંસી મોડલમાં tractor છે, સાઇડ ગેર છે, પાવરફુલ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટાયર કન્ડિશન ખૂબ સારી છે, એન્જિન લાઇન કંપની ફિટિંગ છે. Eicher કંપનીનું tractor છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. Eicher ત્રણસો એંસી મોડલ અને સાઇડ ગેર નથી, સેન્ટર ગેર છે. પાવરફુલ કન્ડિશનમાં tractor છે. તો જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય Eicher, તો આની કિંમત ભાઈ ત્રણ લાખ વીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ થ્રેચર છે. થ્રેચર વૃંદાવન કંપનીનું છે અને આ પણ ત્યાં જ છે અને થ્રેચર પણ ભાઈને વેચવાનું છે. બંને એક જ જગ્યાએ જોવા મળશે તમને, tractor અને થ્રેચર. થ્રેચર વૃંદાવન કંપનીનું છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, વધુ ચાલેલું નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના પણ ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર થ્રેચરના. વૃંદાવન કંપનીનું થ્રેચર છે અને કિંમત આ થ્રેચરની ભાઈ રાખેલી છે એક લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ બંને તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કોઠારી, ચેતનભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ચેતનભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ Eeco ગાડી છે, મોડલ બે હજાર પંદરનું છે. મારુતિ સુઝુકી કંપનીની Eeco સ્ટાર બે હજાર પંદરનું મોડલ છે, સેવન સીટર ગાડી છે અને આ ગાડી પણ ભાઈને વેચવાની છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, સેવન સીટર છે, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો આ Eeco ગાડીના. જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અરવલ્લી, તાલુકો ભિલોડા, ગામ વાંકાનેર, મુકેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે મુકેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્વિફ્ટ ટુકડો છે, મોડલ બે હજાર ચૌદનો આઠમો મહિનો છે. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ મોડલ ગાડી છે. બેટરી ભાઈ નવી નાખેલી છે, ડીઝલ વર્ઝન ગાડી છે, V D I model, touch screen display છે, ટાયર નવા નાખેલા છે, ગાડી જેન્યુન છે, એસી કમ્પ્લીટ ચાલુ છે, પાવર વિન્ડો ચાલુ છે, બધા ફંક્શન ચાલુ છે, સીટિંગ કન્ડિશન ખૂબ સારું છે અને ઘરારું ગાડી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જીજે ત્રેવીસ પાર્સિંગ છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ મોડલ ગાડી, ડીઝલ વર્ઝન, ચારે ચાર ટાયર બ્રાન્ડ ન્યૂ નાખેલા છે ભાઈ. ચાર લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને ગાડી જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાળિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ સ્વિફ્ટ ટુકડો વિશે મેળવી શકો છો. ત્યારબાદ Massey ફર્ગ્યુસન છે, મોડલ બે હજાર સત્તરનો અગિયારમો મહિનો છે. Massey ફર્ગ્યુસન tractor બે હજાર સત્તરનો અગિયારમો મહિનો, જેના ફોટા તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. આ Massey ભાઈને વેચવાનું છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે, ટાયર કન્ડિશન સિત્તેર ટકા જેવું છે, સાઠ સિત્તેર ટકા, અને એન્જિન લાઇન સારી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ Massey tractor ખરીદવાની ઈચ્છા હોય તો ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ બાઇક છે, બાઇક સ્પ્લેન્ડર છે, મોડલ બે હજાર અગિયાર, હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક અને સાચવેલું છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. વધુ ચાલેલું પણ નથી આ બાઇક, સાચવેલું છે, ઘરારું છે બાઇક, ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ G J five passing Hero Honda કંપનીનું સ્પ્લેન્ડર બાઇક, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. છવ્વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો બરવાડા, ગામ બેલા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.